ઓ Bhaibandh,
હા Bhaibandh બોલે.
શું કરી લ્યા?
એ Bhaibandh કોટા વાજ્યા હતા કે તે હું કોટા કાઢતો તો અમે.
હા એવું લે, નવા સંપલ લાવી દે,
ઓવે પૈસા નહીં હાલ એટલે.
પૈસા નહીં એમ.
ઓવે હા
જો એક વાત કહું, તું આવા નવા વિડીયો બનાવતો રહે ને તો તું ખરેખર એકવાર એવો ફેમસ થઈ જાય કે પબ્લિક તારી સેલ્ફી લેવા આવશે.
હા
હોય લ્યા, ચોકણ
એવું અમુક કાલ તો જો તો પેને જોતો તો ફરવા જતો આખો અમદાવાદ બાજુ.
અમદાવાદ બાજુ ફરવા ગયો તો?
ઓવે હા જોઈ હતી.
લ્યા, હું તાર રીલ જોઈ હતી. ઓવે એટલે ખરેખર મજા આવી જીતી હો જોવાની.
હમ
એ એટલે આ બધું શું હે લે? તું બોલી છે તો ફોન શું કર રાખવાની જરૂર પડે લે તારે? હા
એટલે કાકા આ રીતની છે ને રીલ બનાવવા અમે વિડીયો.
હા, લે આ રીલની ડોશી તારા શેગ્ર જો શેગ્ર, લે તારો કોઈ હગુઈ નહીં કરે.
વિડીયો બનાવ. પણ તમે કે હું વિડીયો બનાવો, મારે વિડીયો અમે બનાવો વિડીયો નાખો.
એટલે વિડીયો થી તને શું મળશે લે?
તાલ ના મળે આપણે પછી વિડીયો વાળા છે ને તો પછી બધા ઓળખી આપણને.
લે ઓળખવાની જરૂર નહીં, તું કોમ ધંધો કર, ચોક ટાઈસન બાયસન જતું રે, ત્રણસો રૂપિયા ચારસો રૂપિયા હાજરી મળશે, કોઈ રખડે કશું દાડા નહીં વળી. તાર કાકાને કહું મને.
પણ ના તમે કે
સમજી કાકા, તમે તમારી જિંદગીમાં શું કર્યું એમ કેજો.
હા, ચો મારી જિંદગીમાં મેં આવડા મોટા નહીં થયેલા.
ખાલી છે ને એક વાર શાંતિ રાખો, આ ભાઈની કેટલી પ્રગતિ થાય છે ને એ ભગવાન જાણે છે, ભગવાન.
હા, લે વાનું થોબડું છે ફેમસ થવાનું, લે પ્રગતિ કરે આઈ ગયા.
હારું તમે હારું જો હાડો,
અરે બધાના વાદે ના લેવાના હોય, વાત વાત કરે ઈ કોમ ધંધો કર.
મેણા ના મારો, તમે જો હાડો,
એટલે મેળા નહીં મારતો, હાસુ કહું લે, હાસી શીખ તો કોઈ નહીં આલે મારી જેવી તમને.
અમારે કશું શીખ નહીં જોતી. જો અમે જે
હા હાસુ કહે ને એટલે ખોટું લાગશે તમને, પણ તાર કાકા ઘરે જઈને કહું કે વને વળે જોડો.
ના કહેતા નહીં.
હવ હવ જો તમે તાર જો હાડો.
જોજે જોજે કેવું કેવું કોઈ.
ભાઈ બન એ તો વસ્તી છે ને મેણા મારશે બરોબર, પણ આપણે છે ને હિંમત હારવાની નહીં.
હા
એના માટે એક ગીત બનાવેલું છે જીગરભાઈનું, ખબર હે?
ઓવે હા
યાદ છે ને?
ઓવે ઓવે
હું વિડીયો બનાવું તું ખાલી હીરું ગા
ગૌ.
હવ ગયા બસ. વાહ
હો મેણા મારે લોકો મને મેણા મારે, ગરીબ જોને લોકો મને મેણા મારે, દુનિયાની નજરો મો હારી ગયો છું, હાચવી લે રોમા પીર થાકી ગયો છું, હાચવી લે રોમા પીર થાકી ગયો છું.
વાહ ભાઈબંધ વાહ,
શિવાય
મસ્ત આવ્યું મસ્ત. જો હવે છે ને આર્યું વિડીયો હું ઇન્સ્ટાગ્રામમાં નાખી દે બરોબર, અને વાયરલ આવી જ છે ને.
હા ના મને બતાવજો કાલ મારે ફોન નહીં.
હા બતાવ્યો બતાવ્યો. અને છે ને જો જીગરભાઈની કમેન્ટ આવશે.
હા
અને હવે છે ને એટલી પ્રગતિ કરવાની છે ને, આ માણસો ભલે મેણા મારતા કશું મન માથે ના લેતો તું હો.
ના એ તો બધા કોઈ પણ હું તો કોઈ મન માથે નહીં લેતો.
બસ તાણે હેડો
હા હું મારે પેલું ક્ષેત્રમાં કામ હું આવું છે.
સારું.
એટલે આ કાલ પોણે વળે છે ને તે પાયો હમી કરવા જાવું છે. તો પાવડા મારા આપણે હવે હારા નહીં હતો, કાટ સડી જોઈએ તારો તો.
લાલજી,
બોલો તમજી.
ચમ આમ છોકરાને રખડતા મેલ દીધા હે બળજાંગ ગોળ?
એટલે લ્યા તમજી કોઈ અમે કોઈ છોકરા રખડતા નહીં મેલે, અમારા છોકરા કોઈ ભણ્યા નહીં વાત કરો એવું ચમ કોઈ લ્યા?
તાણે શું દરરોજ લે હું આવતો હોય ને દરરોજ પેલા વિડીયો બનાવતા હોય મારા બેટા બે જણા.
આજે ફોન એનો છે અને અહીંયા જે વિડીયો બનાવવાના તમને શું હતો છે ભાઈ?
જો મન કશું વાંધો નહીં લાલજી, હું તમને સલાહ આલવા આવ્યો યાર.
હા
જો કાલે ઉઠીને હવે એનું હગું થાય છે, હાલ કોઈ માગા આવી તમારા પાસે
હગું થાય છે પણ એ તો અમારે હાલ કરવું નહીં.
તો પછી રખડતો રખડતો રહે લ્યા.
એટલે રખડતો નહીં રહ્યો ને જો વહેલો ઉઠી અને જતો રહે કોમે બપોરો છે અને રોજ પાંચસો મને આલે છે અને પછી એનો વિડીયો બનાવે બપોર છે કે ગમે કરતો પછી શું આપણે જોવું પડે, આપણે પાંચસો કમાઈને હાલતો હોય તો.
હા હા, એ પાંચસો કમાઈને આલતો હોય ને એ કશું ના વધે, એના કરતા ચોક નોકરી મિલ લ્યો વીસ પચીસ હજાર કમાય એમ
હા એટલે પાંચસો એટલે મહિને પંદર હજાર રૂપિયા થયું બરાબર, અને રોકડા રોકડા આવે
તો શું વધે?
એ તો શોખી ના વધતું. અત્યારે પાંચસો રૂપિયા મોંઘવારી પ્રમાણે કોઈ ના વધે, પણ એ તો પછી સર વિડીયો કદાચ પેલો થઈ જાય તો આમની મજૂરી કરી, પણ એને તો મજૂરી નહીં કરવી પડે અને એના છોકરાને મજૂરી નહીં કરવી પડે ને.
એટલે લાલજી અમે તો હારી સલાહ આલવા, બાકી છોકરો તમારો મારે શું લેવા દે, પછી બાર મહિના ચેડ જોજો ખાલી રખડતો ના થઈ જાય તો.
એટલે અમારો છોકરો પોણી નહીં પીતો એટલું તમારું જેમ લોહી બળી જાય લ્યા.
ઓ તારી હોય તો હાસુ કહેવાય જવું ને, એના કરતી આપણે છે ને કશું કહેવું નહીં, તમારે જેમ કરવું કરો, પણ બાર મહિના પછી જોજો ખાલી તમારા છોકરાને હાલત હો.
એ તો બાર મહિના પછી કોને જોવાનું નહીં કને નહીં જોવાની તમારે ખબર, પણ અમારે છે ને અમારો છોકરો શું ગમે કરતો એ તમારે શું તમારે શું જોવાના આવે લ્યા ભાઈ?
હારું બેહો તાર પછી તો ખબર પડશે.
અમારો છોકરો રખડતો હોય ને તો અમને ખબર હોય કે અમારો છોકરો રખડે શું કરે. બપોર જે પાંચસો લાવે છે તમારા છોકરા કેટલા કમે કમે ઊંધા પડી ગયા.
હારું બેહો તો પછી ખબર પડશે હો.
હાર જો આયા સલાહ હાલવા, પેલા પોતાના છોકરા રાખો પછી અમને કહેજો.
એટલે આ પેલો Bhaibandh છે ને આવશે તો મારે કોમે જવાનું ને તો વિડીયો બનાવો છે, તો ફોને નહીં, હવે શું કરું, કેટલે છે?
એ Bhaibandh Bhaibandh, અલ્યા ફૂમતાજી કમેન્ટ આવી જી લ્યા.
હા Bhaibandh બોલ. એટલે ના આવે એટલે જાનો ચીલ્યા.
અલ્યા જોઈ લે પણ લે, ના મનાતું હોય તો આ જોઈ શેક નહીં
એટલે હવે એટલે ફૂમતાજી ગમે નહીં હે.
તો તાણી તે તો આપણો વિડીયો નતો બનાવ્યો એનું.
એ હવે હું જુઓ પણ મારા જોડે ફોન નતો.
ઈ વાત તો સાચી હે. હું શું કહું તને ખબર હે?
હા
આપણે હેડ ફૂમતાજી જોડે જ
એટલે ફૂમતાજી જોડે એટલે જાઉં છે પણ એટલે આપણે વિડીયો બનાવી દેશી.
ઓય બનાવવા દે યાર. ફૂમતાજીની કમેન્ટ આવી ગઈ છે બરોબર, એટલે જ બનાવવા દે.
હા એ હવે મેં ફૂમતાજી જે મુલાકાત તો કરવી હતી, સારું કરું લે ત્યાં જાશે.
કાલ વહેલા જા. હા તું કાલ કોમે ના જાતો તું હો.
હા કાલ જાશે આપણું હો. હા સારું કાલ, સારું કાલ કોમે નહીં જો તો હું આશ્રમ કોમ છે એટલે પટાઈ દઈશું હો.
સારું અત્યારે કોમે જઈ અને કાલ વહેલા મારે ઘરે આવી જજે બરોબર.
હા હા સારું ભાઈ, સારું કે Bhaibandh તો આવી ગયો બોલ.
સારું હવે હવે છે ને
લે શું કરો છોકરો,
આવો કાકા, ગફુ કાકા આવો.
શું કરો?
આ તો તમે વિડીયો બનાવ્યો તો કે ફૂમતા કાકાનો, તે એને શું કર્યું, કમેન્ટ કરી
હા
ઓવે
કમેન્ટ કરી.
અલ્યા ફૂમતાજી જોઈ કમેન્ટ કરી તો યાર ફેમસ સી ના.
નહીં મનાતું નહીં મનાતું
બતાવજો લે બીજું.
આ રી જુઓ, શેક નહીં ફૂમતાજી ફોટો?
અલા ઓલે એ વાત કહું વાત
તો તાણી Fumtaji jode video પહોંચી ગયો.
હા,
કહું તમે વિડીયો બનાવો, પૈસા આવ્યો
પૈસા હાલ નહીં આવે.
હાલ નહીં આવતા, હાલ નહીં આવતા,
એવું હોવે,
ક્યાં આવશે? આમ છ મહિના પછી આવશે
પણ ભાઈ હા હા એટલું થાય.
સો બાર મહિના જોઈ પછી આવે.
એવું?
હોવે.
હા
ના યાર, સારું યાર, મહેનત કરવાની કેમ ખબર છે?
હા,
અમે મજૂરી કરી મરી ગયા. જો હવે શું મજૂરી કરી કરી આટલા છે, એટલે છે ને મહેનતમાં પાછું નહીં પડવાનું, કોમે કરવાનું અને બીજી મહેનત કરવાની એમ.
એ સાચી વાત છે. ના, હું કોમે જાઉં એમ તો બપોરે જો કોમે જાઉં, મારા કાકાને પૈસા લ્યો, પણ પછી વિડીયો બનાવો.
ના એ વાત સાચી. એટલે મજૂરી કરશો ને તો આગળ આવશો, કેમ કે તમારા છોકરાને સુખ થાય.
હા, જો તમે જ્યાં બધા સપોર્ટ કરીને તો સારું. શું કેવું નહીં?
એ ગફુર કાકા, તમે તો સારું બોલો.
હા,
પેલા સમજી ગાવ શું કહેતા ખબર કે લ્યા વિડીયો બીડીયો ના બનાવો હોય ને.
ઓવે, એ કહેતા હતા ના બનાવે લે.
એટલે એ બતો જો છે, તમને ખબર છે, એમ છોકરો નોકરી જાય છે, ત્રણ ચાર હજાર લાવે, પણ એમાં ઘરે ચારસો પાંચસો રૂપિયા આલે મહિને.
હા હા, એટલામાં તો શું વધવાનું?
એટલે તમને ખબર છે,
એ તો એ તો લે કોઈ એ તો ગફુ કાકા બધા કોઈ નહીં કોઈ એવું તો.
જો માણસની જેટલી કથની થાય ને એટલો માણસ આગળ જાય.
હા, ઓવે,
એ વાત યાદ રાખવાની.
એ વાત સાચી, વાત
શું કેવું?
હા, સાચી વાત છે.
સાચી.
હારું, તમે બીજો બનાવો.
હારું, અમી ના હું શું કહેતો ખબર?
હા
તો આપણે હું પેલું કોમ છે અમે રાખેલું છે કે એટલે એનું પટે ને અત્યારે મોડું થાય મોડું થાય, પણ કાલ ફૂમતાજી જોડે તું ભાઈ વહેલા આવજો, મેં સાત વાગે હો.
હા હા, હારું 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 હો.
હારું, આવજો. હા તો છે ને હવે હું કોમ પેલું પટાઈ દઉં, આમ કાલ વહેલા જાશું ફૂમતાજી જોડે વિડીયો બનાવીને આપવું છે ફૂમતાજી.
ઓ કાકા, ઓય ના છો?
ના, પાકિસ્તાન નો
એટલે હાચું કહો કાકા, અમાર કોમ હે.
તો વયના જ નહીં હોય તો ચોય ના હશે લ્યા.
એટલે અમાર મંગે કાકા ચોક બહાર ના હશો તમે.
ઓ તારી બાર ગોમ ના આઈ મારા બેટા ઝૂકી લ્યા. એટલે સર હળવે બોલ ભાવ, બાર બાર બગવામાં ઉભો ખબર હે?
સારું કાકા, હળવે બોલ્યો, પણ પેલો ફેમસ Bhaibandh રહ્યો ને,
હા, ચીલો ફેમસ ભાઈ બેન.
તમે નહીં ઓળખતા?
અરે ઓય કોઈ ફેમસ બેમસ રહેતા જ નહીં ને, અમે ચોથી ઓળખ લે.
ઉભા રહો કાકા, હું ફોટો અતાડે તો ઓળખશો ને?
આવો ફોટો એનો હશે તો ઓળખી જાય એમ.
ઓયનો છે.
બતાવો.
અરે
એટલે આ તો પિયુષ હે, પેલા લાલજી છોકરો.
હા રે, હા રે રહ્યો.
આ તો શું છે એને તમારે?
ફોટા પડાવવા જાવ ને વિડીયો બનાવવા જાવ.
હા, એના જોડે તમારે ફોટા પડા જાવ ચમ લ્યા?
હા હા, એટલે એ તો બહુ ફેમસ છે સોશિયલ મીડિયામાં તાણે.
ના હોય એવું?
તો પછી
ના લે, હવે મારો બેટો એ વિડીયો તો બનાવતો, પણ એમાં શું મળે લે?
એમાં તો કાકા ઘણું મળે.
એવું?
હા, અમે તો બાજુના ગામના.
તમે ચોય ના હો. ઓહ તારી, મારા બેટા ફોટા પડા બાજુ ગમ નથી હોય એવું?
હા, તાણે પછી
સારું, ઓમથી ઓમ જાજો, પેલો ચોપો આવશે ને વળી જાજો. હો, સાચું.
હાચું ને? લડ પકડ ફોન.
એટલે મારું બેટું આ બધું શું છે, મારે જવું પડશે ચેક. સારું જો હડો હો.
એ હારો.
અલ્યા Bhaibandh, જો એક મિલિયન થઈ ગયું આપણું વિડીયો ફૂમતાજી વાળું.
હા,
યા તે દર ગયા તા ને ફૂમતાજી જોડે,
એ હવે ભૂમતા જો આમ તો જ્યાં મસ્ત મળે ને કોઈ.
તો તાણે વિડીયો બનાવી દીધું નતું બનાવી દીધું?
એટલે હવે લે છે એક મિલિયન થઈ ગયું, જબ્બર ના હેડી કોઈ.
કોણ આવી ગયા?
મને ઓળખો.
આ આ સડ્ડા આજે ભાઈ છે ને.
અરે અરે
કહું આ નક્કી તારો વિડીયો જોઈને જ આયા હી. હો હો, સારી રીતે વાત કરજો.
Bhaibandh છે મારે. હા Bhaibandh, હા Bhaibandh શાંતિ.
હા,
આવો
સડ્ડા ફોટો પાડી એક રીલ બનાવ્યો વરાલ. તાર પેલું રોમાપીર વાળું ગાવાનો એ જોઈને હું આવ્યો પાછો.
હા એવું હાલ કોઈ Bhaibandh તે મને બહુ ખુશી છે કે Bhaibandh મને મળવા આયા.
તમે બહુ ફેમસ છે અમે.
એ Bhaibandh જબ્બર ખુશી છે.
હા, તમે તમે આ સાઈડ આવતા રહો.
રામાપીરનું ગીત કહો. અમારા Bhaibandh મારા વિડીયો બનાવી રહ્યો હે.
એવું એમ?
હમ
આ પેલા ફોનમાં બોલતા રે અરે
ઓવે
ચાલ કર.
સ્ટાર્ટ. હો જેને હાઈટ ના હો કરવા હોય એને રણુજા જાવું પડે, રણુજાની મેળ થાય એને મુગવાડી ના નડે. જય રોમાપીર.
જય રોમાપીર.
આવજો Bhaibandh હો.
આવજો હો, આવજો.
સારું
હા
આવજો
તાર બનાવી રીલ?
એક ફોટો પાડો લે મારો.
પડી ગયો.
અમે
આવજો Bhaibandh.
સારું, આવજો.
જતા હો.
સારું
આવજો હો.
હા,
એ હારું હારું.
જોશે ને ખાલી થઈ ગયો વાયરલ તો તાણે પાંચ હજાર તારા ફોલોવર થઈ ગયા યાર, પાંચ હજાર.
એ Bhaibandh સાચી વાત છે. ભાઈબંધને મળવા આવ્યો નહીં કે મન કેટલા પાંચ હજાર?
ઓય હવે છે ને આજે મહિનો ઉતરશે ને <clears throat> હીરો મહિનો ઉતરી અને દસ કે ફોલોવર થઈ જાય ને એટલે ભલે ભલે રોમાપીરની મેર.
હા તો ક્યાં લે Bhaibandh. હા સાચી વાત છે, રોમાપીરની દયા છે નહીં કે આપણા પર.
તો તાણે <clears throat> હવે રોમાપીર છે ને આપણે ચોય પાસા નહીં પડવા દી, સમજો.
હમ એ સાચી વાત છે
હેડો ઘરે તાણ હવે, હેડો ઘરે જઈને વિચારીને બસ વિડીયો બનાવો હો.
કે રોમ રણુજા વાળો એ બાવળ દેશે બળ કેર બોજી મજૂરી કર. શું કેવું?
હા.
તો કાકા લ્યો પાંચસો રૂપિયા.
ચમ પાંચસો રૂપિયા લે?
તમ પગાર થયો એટલે હાલે પાંચસો રૂપિયા.
એટલે તારે પાંચસો રૂપિયા જ પગાર હતા?
ચાર હજાર રૂપિયા મારો પગાર હે, હજાર રૂપિયા ભાડો થઈ જાય.
હા હા,
આમ બે હજાર હું વાપરી દોરડો પતંગ લાવ્યો ને એક દોડ લુગડો લાવ્યો.
લે તારી આ મહિને આટલા દાદાના હવે આટાનું શું પૂરું પડે? લે
તો કાકા એ પગાર એટલો હે ને.
પેલો લાલજી છોકરો છે ને દરરોજ પાંચસો ની લાવે લે, અને વિડીયો બનાવે હે. અને આજ તો કોક શિખર કોક મળવા આયા હતા યાર.
પણ કાકા એને ધંધો શું હે બીજો? આખો દાડે વિડીયો જ ઉતારવો છે ને.
વિડીયો ઉતારો એટલે પાંચસો કમાય, પંદર હજાર રૂપિયા મહિને કમાય. એટલે હું તો મારો છોકરો કમાય, શું કમાય મહિને પાંચસો રૂપિયા આલી. તું
હાર તો હું એ કાલથી વિડીયો બનાવવા માંડું.
શું વિડીયો બનાવવા માંડી? તારો શું શું છે વિડીયો બનાવવા માંડું?
લે કાકા હીરો તારી ઇતિહાસ રસે હે.
ઇતિહાસ એને રચ્યો, કોક ફેમસ થઈ ગયો, બાર બાર ગોમથી આવી આપણા ગોમમાં. બોલ,
કાકા એના માટે મહેનત કરવી પડે, બે બે વર્ષ ને ત્રણ ત્રણ વર્ષ. હમણાં નહીં થતો. એ ચારનો વિડીયો ઉતારે, આજકાલનો નહીં ઉતારતો.
આ તો એ તો વિડીયો ઉતારે હંગાથી કોમે કરે.
આ તો હું એ હાથથી એવું કર્યું બસ, વિડીયો કોમ ને બધું.
એ તો હવે તને શું આવડે? એ તો પછી
એમ ભેગો જતો રહ્યો તો ચાલે કે?
એ ના રાખી લે. મારે હવે એમ ઘરે જવું પડશે, કોક સેટિંગ કરવું પડશે, કારણ કે કમાઈ જાય મારા બેટું.
તો તમે લાલજીને સમજાવો કે એમ છોકરા ભેગો લઈ રમે.
એટલે લાલજી, હું બાર મહિના પહેલા કેવું મેણું મારી ખબર હે? હું બાર મહિના પછી જોજો આજુ રખડેલું થઈ જાય મારું બેટું, યુદ્ધ ફેમસ થઈ ગયું. બોલ,
કાકા, મહેનત તો હું એ હાલ કરું ને તો બે ત્રણ વર્ષ ચેડે મારો સિતારો આવે. બોલો, તમે ટક્કર ચાલો તો.
એવું?
હા,
પણ એના માટે કોઈ કરવું ના પડે?
કરવું તો પડે, ઘણું ખરું કરવું પડે. સારો સમય જોવા માટે ખરાબ સમય પેલા જોવો.
એક કોમ કરો, હું લાલજી જોડે જાતા હું, જો કોક કી તો પણ મને બોલશી ખરા રે મારું બેટું.
તોય તમે પૂછતા જ ખરા, લાલજી એવા નહીં આવશે.
હા, હું જાતા હોય કોઈ સેટિંગ આવે તો.
હારું, હું આ દહીણું દળીને આવું.
હા હો.
અહીંયા લાલજી, હું તો આ રસ્તામાં આવતો હતો ને, બે છોકરા તમારા છોકરામાં ફોટા પાડવા આવતા.
બોલો બોલો. હા
એટલે આ તક નહીં,
હવે હવે આયા તા ગફુ કાકા.
એટલે મને રસ્તો પૂછ્યો તો હું અત્યારે કીધું આજુ કરે.
એવું એમ?
હવે ખરેખર જો તમારા છોકરે હવે મહેનત ના કરી હોત ને તો એ તમારા ઘર મજૂરી કરતો હોત.
હા
સાચું ખોટું?
સાચી વાત છે.
અને હાલ કમાય એમ એને પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ હજાર કમાય એમ.
પણ એટલે છે ને આ આ ભાઈ બેઠો ને
હા
હા
એને આપણે મદદ કરાય હો.
ના, સાચી વાત.
મને તો મદદ કરી.
એટલે બે જણા ભાગમાં લ્યો ને, એટલે એવું રહેવાનું જો.
હા, આમ બે ભાગમાં જ છે.
એ તો તો આપણે કોઈ વાર રાખતા ના, એ બેન જે કરવું કરી આપણે આપણી રીતે મજૂરી કરવાની, બરાબર કે?
એટલે પણ હંપીને રહેવાનું ભાઈ, ગોમાળો ગમે કી.
હા લાલજી,
એટલે આ ઘણાય મહેનત કાઢો.
આવો. છોકરા કેમ છે? શાંતિ?
હા કાકા શાંતિ, બેહો.
છોકરા બેસી રહ્યા છે, ઉભો થઈ ગયો.
લે લે બેહવા દે. કેવું હેડે લાલજી કો?
બે હા દો
હાલ તો અમારો છોકરો તો રખડે છે, વહેલા જતો રહે કે હોજનો આવે રખડીને ઢટની ઘેર.
એવું શું કહો લ્યા?
એ લાલજી શું શું ચમ ઓમ બોલો લ્યા?
લે આ છોકરો તમારો હીરો છે, હીરો યાર, કેટલો ફેમસ છે ખરેખર. ફોટા પાડવા આવી યાર.
એટલે આ રખડેલા છોકરા કોઈ લ્યા ઓળખી લ્યા?
ચમ આવું કો લાલજી?
એટલે પૂછો એમ કે ચમ એવું કહેતા છે એમ.
ચમ ના સમજુ ઓમ લે?
લ્યા મને શી ખબર, પૂછો યાર.
એટલે આ બાર મહિના પહેલા અરે મને જેવા જેવા મેણા મારતા, એટલે અમારો છોકરો મજૂરી કરતો, તમારો છોકરો રખડે છે, તમારો છોકરો આમ કરે છે, ફોન ને વિડીયો બનાવે છે, તમે ના બનાવે છો આમ છે, એવા એવા મેણા મારતા હતા.
હા,
આનકી રખડેલ થાય શું કરશે, ચેડે કે મજૂરી કરશે કરવાની તમારા છોકરાને?
શું કરે હાલ જોઈ લો મેનાનું પરિણામ શું કેવું?
હા
લાલજી કાકા, કોઈને તે દાડ મેણા ના માર્યો હોત ને તો આમ વિડીયો ખરેખર અમે બંધ જ કરવાનો, પણ મેણો મારે ને એટલે છે ને મેણું રહ્યું ને માથાનો ઘા છે, ખબર છે ને?
હા હા
ઈ જો ખાલી હું મેળો ના માર્યો હોત તો તમારો છોકરો ફેમસ ના થોત યાર.
ઈ વાત સાચી. એટલે ઈ તો આ તો કુદરત કરે. આપણે છે ને કહેવત નહીં, આપણે નીતિ હાચી હોય ને તો આપણે હળવું નાખે ને તોય હળવું થઈ જાય, અને આપણે નીતિ ખરાબ હોય ને તો આપણે હળવું નાખે ને તોય હળવું જ થાય લ્યા.
સાચી વાત છે, સાચી વાત છે.
એટલે તમે છે ને તમે નાખવા તો ગયા હતા હળવું, પણ થઈ ગયું હળવું અમારે.
અળવું, હા
એટલે અમારે છોકરાની નીતિ હાચી હતી.
પણ લાલજી ખરેખર, પણ ખરેખર એને મહેનત કરી ને એ પ્રમાણે એનું ફળ મળ્યું મળ્યું ખરા હવે.
એટલે એટલે કહેવત નહીં પેલી કે કુદરત કોઈનું પાડે ના લે.
સાચી વાત છે.
મજૂરી તો મળે છે, મહેનત કરો ને તો મહેનતનું ફળ મેઠું જ હોય.
જો જો
પણ હવે હું બાર મહિના પહેલા હું મેણું માર્યું બરાબર, મારી ભૂલ થઈ ગઈ, મને ખબર જ નથી કે આ વિડીયોમાં આવું બધું મળતું છે.
હું શું કહું, તમારો છોકરો બે વર્ષથી નોકરી કરે કેટલા હાલે મહિને?
હા હા, એટલે મહિને પાંચસો રૂપિયા લ્યા.
તો વાય તો છોકરો રોજ દાદાના પાંચસો રૂપિયા હાલે, મહિને પંદર હજાર હાલે.
પાંચસો તો ઈ અને એના કમાઈ ઈ નોખા.
હા તાને
વાત સાચી. એટલે હું છે ને મારા છોકરા મને ભેળો કેવા કોક કરી આલો સેટિંગ,
એ તો એને પૂછવાનું, લાલજી કોઈ લેવા દેવાનું શું કેવું?
હા ભાઈ, આપણે કોઈ લેવા દેવા નહીં.
તો તાને
કોક સેટિંગ કરો ભાઈ બંધ.
અલા પણ એક વાત કહું, અલ્યા છોકરાને આપણે હારો સંગ ના સારા રખડેલો છોકરો હોય
હા,
સાચી વાત છે.
ના લાઈ લ્યા, આમાં તો રખડેલા છે.
ના, સાચી વાત છે.
અલે એવું નથી કોલાલજી યાર, આમ કોક તમારો છોકરો વાત હોભળી હતી, કોક ફૂમતાજી જોડે ગયો તો
અલ્યા ભૂમતાજી કમેન્ટ કરી હતી ને ભાઈ, ફૂમતાજી જોડે ગયો તો અને એનો વિડીયો એક એક
એવું શું
વિડીયો બનાય.
મિલિયન પહોંચ્યો ગયો.
એ ચો વિડીયો અમે તો બતાવો.
માર હું જો ફોન રાખું અરે રાખે.
બતાવજે લ્યા બીજું.
આ જુઓ.
જો કાલ ઉદેવન જોડે ફોન નતો ને આજ ફોને આવી ગયો.
ત્યાં હોય લ્યા.
હો સપનું રે સપનું મારું રહી રે ગયું, કોઈ હતું રે મારું આજ જતું રે રહ્યું.
વાહ,
હો તમારા નો મના હતા દીવાના, ઓહુડા લાવી દીધા મારી રે ઓખમો.
જબર નહીં બનાવી લ્યા તમજી
અલ્યા ફૂમતાજી જોડે જોડે હઈ લ્યા તો
તા નહીં.
અલ્યા તમારા કરતી તો હીરા હારા, તમે તો મેણા માથા કન્ના થઈને લ્યા
ખરેખર આ ખરેખર મને હાથે મિલાયો
બોલે
ફૂમતોજી ને વાઘુબાની બધા ઓળખી જ છે હોય ને.
એવું
હા
તાણી.
તો મારા છોકરાને કોક કરો કે યાર, એ તો કશું કરતો નહીં ઘરે હવે.
સમજી ગયા જો
તો હવે તમારી નીતિ ખરાબ હોય તો એવું થાય લે, શું કેવું?
તેમાં શું ખબર છે, આ બેન કરાર કરેલો હોય
હોય
એવું
હોય
બે જણા, ખાલી બે જણા, બીજું કોઈ
આમાં અમે કોઈ લેવા જવા ના રાખતા.
કશું નહીં, મારા છોકરાને ફોન લઈ આલું, વિડીયો બનાવરાવ ચમડી.
નહીં.
એ તો
મહેનત
હા,
પછી
હા,
મહેનત કરતા હોય તો અમે સપોર્ટ કરશે.
અને નીતિ હારી રાખીને કરશો ને તો એ સક્સેસ થાય. આપણે શું ખોટું કેવું પડે આપણે?
જો
ના એમ તો છોકરો કહેતો તો મારે બેડું કે હું ત્રણ વાર મહેનત કરું તો હું એ વાયરલ થવું, પણ મહેનત કરવી પડે એમ.
એટલે પણ તમે જેડે કોઈના પગ ના કાપતા તો થાય, ને તમે વળી કહે છે ને કે પેલા છોકરાને પાડી એની આગળ નીકળી જાવ તો
તમને એક વાત કહું, ઓવે
ના
કશું ના થાય લ્યા.
ઓવે
શું કેવું?
એવું નહીં વિચાર, એવું નહીં વિચારું.
સાચી વાત છે. તમ તમને એક વાત કહું, કોઈનું સારું થતું હોય ને તો કોઈના પર બળત ના તા કરે.
હા
શું કેવું લાલજી?
અને તમે કહેતા હતા કે પૈણાની પૈણી ગયો કે ના પૈણી ગયો હાર્યો તો તાણી.
વાત હાસી મારે બેડું. એટલે આ સો મહિના તો હગું થઈ ગયું, પૈણી ગયો
અલ્યા ઉપરથી આવે ઉપરથી. અલ્યા પેલા ભમરા છૂટે ને એમ હગા છૂટે તો લ્યા બોલો.
એવું.
ઓય પણ ચાલ અમારી નીતિ હાથી હતી ને તાણી.
એટલે પણ એક હાથો ભમરો માર વાળા ના મોકલો
અલ્યા તમારા વાળા ભમરો ભમરો પણ એની પોખે ઉડી ના આવે, તૂટી જાય તો કદાચ વાયરાની વાયરા હિસકે રે, કેમ કે તમારે નીતિ જ નહીં હારે ભગવાન જાળ મળી પાછી પાડી.
ચમ એવું.
એ કાકા હવે બધું જાય તમે કા તમારા છોકરાનો વિડીયો બનાવે ને
ઓય
હા
એ તો ફોન લઈ આવજો તમે, અને એ તો અમે સપોર્ટ કરશે. શું કેવું Bhaibandh? અમે
અને તારા અરે વહેલા કોમે લઈ જાજે હો.
આ તો અમે કોમે તો જસ છે નહીં કોઈ, અમે આટલા ફેમસ ને તો પણ કોમે તો જવાનું જ આપણે, મજૂરી કરવી પડે કે.
ના વાત સાચી હો.
અલ્યા તમે છે ને હવે છે ને ઓના ઉપર ને એ છોકરાનું વિચારી અને તમે એને ટેકો કરજો.
હા એ તો મને ખબર, આપણે તો એવું નહીં, આપણે તો
કારણ કે ઓના આવું ના લાગતા લે, આ તો જિંદગીને હશે જ.
ના એ તો હવે એ તો મોટા થયો એટલે સારા આપણે ના કહેવાય.
હા હા સારું.
લ્યો હદો પતી ગયું હતો.
જોડો અમે જતા.
હાર તો કાલ મીકજો કોમે પાટે.
અને કપૂરજી તમારે તમારે તો નોકરી કરો છો.
આપણે જ નોકરી બારે. લ્યો હદો તમે.
લ્યો તમે એ હારું.
લ્યો આવજો હો.
અલા ચા નતો પીવો લ્યા?
ના ચા નહીં પીવો.
આ મારું પાંચસો પાટણ. હા.